કેવું કારીગર તૈયાર થઈ ગયું ને બધું?
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ આવી જાઓ.
પણ રઘુરામ જોવું જ નહીં પડે ને.
અને તમારે ના જોવું પડે, તમારે કદી ક્યાંય ખોમી આવી?
ના, મારે કોમી આવી જ નહીં, પણ દાળ તો ચેક કરવી પડશે.
દાળ ચેક કરો તો ના પાડી યાર, તમને કદી ના પાડી?
ના, આ તો એવું સાચું ના હોય યાર.
તમને ચખાડીને જ આપણે તૈયાર રાખવાનું, તો ના પાડી.
ના, ભૂલ બધાની થાય યાર, ચેક કરવું પડે.
એ થાય તો ખરી.
હા, ચેક કરવું પડે મારે.
ના ના, પણ તમે જોવો એ પહેલું. અમે તો એક સારું લાગશે, પણ તમારે ચાખો એ પહેલું.
ખાટી નહીં યાર થોડી, મને તો ખાટી લાગી યાર.
ખાટી થઈ? તમે તો લાગશે ખાટી, હાલ તો લાગશે ખાટી.
હા, એવું મને ખાટી લાગી, તમને નહીં લાગતી?
તાર ના, અમે ચાખી નહીં, તમને ચાખા. આ તમે પોણી વેરીએ, તમે બીજું શું કરીએ?
તમે ચાખી જોજો, તમને કેવું લાગે. હા, પાણી વેચશો તો યાર રહોરું કોઈ એટલા બધું નહીં તે પાણી આ તો ચેટલું બધું થઈ જાય યાર.
થોડું પોણી વેરીએ, ખટા જતી. સારું બનશે એવું ના વિચારે.
કાલ ભાઈ પેટ ચાખી જવું.
બધાને ખાટી ના લાખાય, ફેર ચાખો.
આ તો હું થોડો કોઈ કહેતા નહીં, હું થોડો નશો કરે ને તમને એવું લાગે.
હો હો, હા, અત્યારે ખાટી જ લાગે ને તને, ખાટું ખાટું ભેગું થાય એટલે.
તમે તાન જો ઉભા રે, હું ચેક કરી.
હાર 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 ચાખો.
અરે અસલ હે યાર.
અસલ હતા, તમે ખાટી કહીને અમને કોકનો વખોલો.
એટલે હું હતું ખબર એમાં ગરમ હતી ને એટલે મેં પીધી જ નથી તો ખબર પડે.
હા, ગરમ ગરમ તમે પેલું બે ભેગું થયું તમે હવે હાલ હવે થઈ ગયું.
દાળ થઈ જાય તો હવે
પૂરીઓ બાકી રહી
પૂરી તો પછી દાળ ઉતારવાનું કરો, પૂરીઓ ચાલુ કરો હારો ફટોફટ.
તો ઉતારીએ, હાલ જ ઉતારીએ ને આ દાળ થઈ ગઈ. પૂરીઓ મેળવાની હવે, બીજું કઈ રીને બાકી હો. પૂરીઓ ને પાપડ.
કોઈ આવ્યું જ નહીં હોય કે હાથ અડાડવા.
જો કોઈ ભાઈ આવતું નહીં તમારે તો શું હશે ઘર તમારે ગોમાં શું? હા,
ખરેખર યાર મારે શું કરવું, આ કુટુંબ વાળા તો રે ખરેખર ચોય આવતા જ નહીં. અને હમણાં ખાવા આવી જાય ફટ દઈ, લાવો લાડવો લાવો મોય.
ઓ તરત લાડવા બે બે ખાઈ જા.
હો ખાવાના અમાર પાસે બહુ.
એ ભાઈ તમારે જવાનું હોય ને, આપણે ભાઈ ફેરવાના એમના હોય નહીં જવાનું.
ના એ તો એમ ના, મારે જ બધા જવું પડે યાર, હું મોટો નહીં.
એવું ભૂરો કરણ ને તો બધાય હોય, એ બધા તમે આખા વાહમાં હોય.
હા હીરા બધા હોય. હા હીરા છોકરા હોય.
એક ઉતાર ઉતાર ઘરે મેલું યાર.
લે દારૂ ઉતાર દઈએ કારીગર. હો ભાઈ મારે ટાકા ડોસી યાર જોજે. હા હા એવું કરવું પડે.
ઓહો, એવું પણ આ બાજુ તારો પેલા ઓય તારો ઓહો ના કઈ ધોપડો ભય ના કે દાળ બાર લાવો.
આ લ્યો પકડજો.
બસ બસ, ઘણી સરસ.
આ
બસ ઓ ને ધોતી બધું બારતા નહીં ને ગોમ જવાનું હોય.
ધોતિયું ના બળી જાય પાહુ અત્યારે યાર. હો ચોમાનો યાર કપડો લાવવા થાય મૂકવો
એક તો આયા હો મહેમાન ગતિ ને ધોતી બારશો
તો. અને કરાયું ચો હલા
ઘરે બહાર પડ્યું લાવવાનું હોય લેતા આવો.
અલ્યા તો જયારે એક હાથ નહીં હોય
હજ ને પણ ચો કોઈ હો
ખરેખર. ચો કરાયું ચો.
લેતા આવો. બહાર પડી પેલું બાજુ, પેલું બાજુ હો લેતા આવો.
હા તો હું એકલો લાવું,
એ તો ઉપર એવું હો નેનું હો.
કોક છોકરો બોલાવું.
હાર હાર બે જણ થઈને લાવો.
એક હટ તે હાજર. એ હેટ ના લે હેટ, ખબર નહીં પડતી યાર તને તો.
આમ થઈ ગયું.
રહોડું ચાલુ હોય.
હું વળી ખાવા આવતો હતો, કોઈ થઈ ગયું છે.
ખા તારે ધૂળા ઉઠાય હેડ, એકલાનું કરી લઈ લે છે.
હા, હજુ બનાવવાનું આમાં?
અરે હજુ પૂરીઓ બાકી છે, દાળ ભાત જ ત્યાં હજુ તો.
તો 2 વાગે ખાવાનું હોય?
એ તો 3 વાગે ખાવાનું નહીં તારે, આ તો કોઈ હા નહીં હોય કે લઈ લે હાથ ફટો.
આખા તો તમારે ધોતી કાળું થશે.
હવે લઈ લે હાથ.
પેલો ડોહો કઢાઈ લઈને ચો જ્યો યાર, લાવ કઢાઈ જલ્દી.
અરે આયો લે, એ હેટ ના લે હેટ ફટોફટ.
અરે તમે ભૂડો મોરું હાથે કઈ લાવ કમ ચારના 1 કલાક થાય. ભૂડો કંટાળો ઓ મેલ દેવાનું ડાયરેક્ટ
ડાયરેક્ટ મેલ દેવાનું હો.
હવે મેં હવે તેલ લેતા જા હાથ, ઘરમાં પડ્યું છે તેલ.
તાન હું કઈ ફૂલ બૂલ તો હા નહીં જોજો
હા, હજુ નમો
તેલ લેતા ફટોફટ.
એ હો નમતું તે તો હું
હજુ હોય.
એ તો કરશે કારીગર યાર, તું તેલ લેતા ને.
જોઈએ ને. તેલ લાવ હેરો,
લે તેલ લેતા હેટ ફટોફટ.
કને તેલ લઉં?
અલ્યા તેલ યાર, તેલનો ડબ્બો.
ગમે તે તેલ લાવ. હવે તેલનો ડબ્બો લેતા આવ યાર.
તેલ કયો કરતા
એટલે એવું ચોરી લઈને કંટાળો લાવો.
ખરેખર આ યાર હટ ટેચન જેવડા દોઢું બોલે મને ખરેખર યાર બહુ કાચન જાય.
આ કદી જ્યાં નહીં રહો રામ.
લા યાર ફટોફટ.
તમે તમારા કોમમાં નવરત પડતા હું તમે બધું હાથે કઈ કંટાળો લાવો.
અલ્યા ભજીયા બનાવે તો કોણ રાતે?
આ રાતના ભજીયા તમારો લોહી પી ગયો.
હા તો મન ના બોલાવાય તને યાર.
ભજીયા જ બનાવ્યો ને રાતે ખાવાનો તો
ભજીયા તો ખાવા આવું કે ના આવું તને?
ના હું કરવા
લાડવા બનાવી ભજીયા બનાવેલો હે ને,
હો ગરમ ના ભજીયા બનાવે તો ચોય ચાલે.
તો તમે ખાઈ ગયા અને અમે વાયકર ખાલી દાળ ચાસી.
અમે તો ખાધો ને, અમે તો રોજ રોજ ખાઈએ અમે તો.
એ લાહેટ ફટોફટ, લાહેટ ફટોફટ.
એ તેલ લાવ કે યાર,
બહુ વાપરતા નહીં હો કારીગર બહુ,
લાવ લાવ યાર. લ્યો જરો
તો આ વેરવાનું હોય અમારે.
ચમ રહોડું બનાવ તો વધારે થાય યાર.
એટલે જોતું એટલું વાપરવાનું.
જોતો એટલું મારતો
કરાઈ હમું કરી દો.
એ તો કરવું ઓખું રાખવાનું પૂર્યો એ બાદથી ચાલે એ તો આવશે.
તેલ આવતું જ નહીં બરોબર, ખાલી ના લાયો હોય.
ફોડું કરવું પડે, ફળેલો હોય યાર.
પાહો નકલી ડબ્બુ જ નહીં લાવ્યો ને આરે.
નહીં નકલી ખાલી જો ખરેખર જો ફૂલ પડશે. ઓય ફોડું કરવું પડે, હવા મળે તો તેલ ને હારા કર તારે આવી બધી
હા એ વાત સાચી.
ઓય હાથ પૂછ્યા.
એટલે તું બગાડે યાર
ઓય લાવો ને ઓય મેલો, ઓય
લ્યો,
કારીગર ના તને ના આવડે.
મેલો, ઓય મેલો.
અમે
એ બધું બધા માથા પડેલી આઈટમો ભેગી થઈ ગઈ.
કશું આવડવા નહીં અમે અમને.
આ આપણે ચો રહોડામાં જવું હોય રોજ.
એટલે જવું નહીં પણ શીખવું પડે કોક દાડ કોમ આવવા.
હા, જો ડબ્બા તોડવા મળ્યા.
હવે તેલ નીકળે દંદુરો પડે જવાનું.
આવ કર્યું યાર.
એ તો તેલ નીકળવા માટે દવા કરી નીકળે.
અરે હા કારીગર એ કારીગર હો.
તમારે એ બધી ખબર પડી શું જોતું હતું?
આ હન તો કઢાઈ ઊંધું કરે.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન વાગ્યો, ફોન વાગ્યો.
કરે હોય ઊંધું પડતું તમારે બધું જોવાનું
તારા રહોડા વાળાને ઓર્ડર હોય કે બીજા?
તાણ મારા વાતને જાનું
હોવો હોવો કમોણી જો અમને હલ્યા કશું કરવાનું નહીં, ખાલી જેમ બૈરો રોધે ને એવું રોધવાનું અમે.
બસ બીજું કરવાનું.
ફોન એમના જેવો
હલો આ ભાઈ રે કણ લેજો
હાલો, બોલ્યા.
તેલ આવી જાય હાલ. હવે 5 મિનિટ થાય ઉતારું કા કરો યાર, હાલ જ થઈ જાય યાર.
પૂરીઓ થઈ જાય તો હું લેતા આવું છું.
5
ખટક રાખો, ભૂખ તો મને લાગી છે. આ ફોન લઈ લો તમારો.
આ વાર
10 મિનિટ કાઢો તરફ ડબલ થાય, ડબલ થા
હા, મેલ દે, મેલ દે, મેલ દે અંદર.
ના હતા આમાં બગડશે તમારે.
મોબાઈલ તારા ખબર પડે.
તરફ
આ કઢાઈ થોડું હમું કરો, પૂરીઓ નાખતો આમ થઈ જશે.
નહીં કરવું. મારવા બેઠા બેઠા પૂરીઓ તરવાની એવું આખું હાથે કઈ રાખ્યું.
ખુરશી લેતા આવો, ખુરશી.
હવે ખુરશી તો જોવે જ ને,
છોકરા ખુરશી પડી છે, મેં લેતા હે.
ખુરશી લેતા આવ્યો.
ખુરશી નહીં મય.
હા,
કોઈ નહીં, કાળી મગાઈ પીછળ એના પર ના બેહાય.
આ ગેસના આ પેલા એના
એટલે પણ મારે બે વાત જોયા વગર હું ના પાડી યાર. તું એ જા લેતા હે.
પડી ઘરમાં.
હો પડી હશે, જા ફટોફટ.
અરે ના ખાવા પર કા આવો રહોરા બહાર ઘેર રહ્યો, ઘેર રહ્યો, એ બાજુ રહ્યો, એક બાજુ.
કોમે લાગો, કોમે લાગો, બીજું કોઈ નહીં, કોમે લાગો.
આ તો મારા જે વ્યસન વાળા ને
લે ફટોફટ લેતા. અરે શીખવું હોય હું છોકરા, તને આવડે પાવ? મને ઉપર થઈ જા લે, તું કરતા. તારું કારીગર નશો કરવા જો લાયક.
પકડ્યો ગેસ લઈ લેજો ગાય ગાય ટીના લઈ લે.
એ લ્યો કાકા, હું લાવ્યો.
લાવ
એ કાકા લ્યો, આ લાવ્યો લાવ્યો લ્યો.
ઓ લાવો લાવો,
અને ખટકો રાખો આમ.
નેતા જ
ખટકો. એટલે તમારે આ ચડા હે ને, અરે રાતે પહેરવાની વસ્તુ
ટીના લઈ લે.
અલ્યા પણ લાજી હો.
યાર હોય, કોઈ ના પહેરના હોય.
તમે દાડો
જા તું કર ફટોફટ લાવ તું હે.
લઈ ટીના લઈ લે. એક કામ કરે, તમે નાખવા જાય, હું ઉતારું હોય તો હું
તમે ઉડાડો,
ઓહો
ઉતારું.
તમે કરો.
કારીગર ના આપણને ઓછું ખાવાનું
તો કાંઈ કાંઈ કાઢવી પડે. તેલ આટલું બધું મોય ના જો ને પૂરીઓ ઢીલી થઈ જાય.
હા, હું વાંધો પૂરી જ રહી હે.
એવું.
હવે ખાલી નખાવ, ટેકો રાખો પૂરીઓ.
હા લ્યો, કશો વાત નહીં.
ભાઈ નાખો નાખો. ટીના રહે છે, ચપ્પલ પહેર દે
જોજે હો બળી નહીં.
તમે
ટીના, ચપ્પલ પહેર.
તમે બોલે પેલો મારો
તેલ પર જ ભરાય નહીં.
જમવા પેલું બૂટ પડ્યા છે.
ડીશો આબાદ લાવ.
એક મિનિટ, કોક લાવે બાદ ડબ્બો એ લઈ જાઓ. ટીના ફેવર તું આ બાજુ જતો એટલે તને ભરાય દે આ બાજુ. તું લાવો એ તો હું કાઢો, એમ તો હું કાઢું. લાવો.
અધૂરી ના રે જો હો, પૂરી થવી જુઓ.
પૂરી જ થાય ને તાર, પૂરી તો પૂરી જ કરવાની ને અધૂરી ચોય રે.
હો અધૂરી થાય તો નહીં મેળાવો.
હા, પૂરી તો પૂરી જ થાય ને, અધૂરી રહે છે નોમ પૂરી રે
નોમ પૂરી હે, તમે જ કીધું ને.
એટલે પૂરી જ થાય, અધૂરી નહીં કરી દઈએ. ઝાડાનો મેળવા પેલી થાળી લાવજો, એ તેલ વાળું મય તેલ ને
ઓમાં મેલજો ને એવું
એક થાળી અલગ દો. તેલની થાળી પેલી રહી નહીં રહી પેલા સીબા પર નાખી દો
થાળી લે. અલે આરે નહીં યાર, લે આ થાળી સાફ કરતા હે ફટોફટ.
તેલો. એ ઝાડો મેળો તો 100 ગરમ તેલ ને હરાઈ તાણ.
હે
લ્યો પકડો. અરે ભાઈ
હા લ્યો, આ જે થાળી ખો
હા, એમાં ઝાડો મેળો થાય.
મેલો.
તે પૂરી થાય ને.
અસલ અસલ
પૂરી થાય તો ભજીયા પૂરી થાય ને.
પૂરી બનાવી તો પૂરી થાય તાર.
પેલો પડ્યો લોટ લાવો લાવો, ભજીયો બની જા.
હા,
રાતે ભજીયા
રાતનો મેથી વાળો
અલ્યા રાતે ભજીયા
મેથી હતી ને
એક પેકેટ
ખાઈ ગયા યાર તમે કીધા વગર.
નતો ખાધો.
મેં ચો ખાધો?
એના નકરી મેથી નહીં શું થઈ ગયું.
તો મેથી વધારે
હું થોડી ગયો તો
બાપે નાખવા આલી દીધી.
પડી, મેથી વધારે પડી
આ તમે તો લઈને આવી ગયા.
ના પટી.
કારીગરે લેટવા તો હોવ હવે નહીં.
કારીગરી તો ખાતી આવી યાર. કારીગરી તો 10 વાગ્યા સુધી ભૂસે તમે ખાઈ ખાઈને આવ્યા હતા, અમને ભૂસે માર્યા. 10 વગાડે હાથે કરી નહીં. હારા દે અમે ઘેર જતા યાર.
ઓહો હો, એટલા બધા મોડા.
તો નતા વાગે તમારે જોડે માબુ નહીં.
હા, ફરતા ફરતા ગયા
ટીના લગન તો એવું
હું રાતે નહીં નીકળતો, દાળ જ નીકળું. ગમે તો રહોરું હોય ને તો દાળ જ આવવાનું, રાતે ચેક કરવા નહીં આવવાનું.
હા એવું
રાતે થાક્યા પાછા હોઈ જવાનું.
રાખવા મળે.
રાતે 11:30 વાગે બુઢા લાડવા બનાવવા આમ તારા તમારે જરા દાળ
ના હોય,
પૂરી નતો આને બાજુ. અરે
તો આપો તો નમતી આવે નહીં,
હા, ભલે આ રાતે નતો આવ્યો.
આબુ ના પડે
મને અહીંયા ખબર નથી ને.
એવું.
હવે હું બે ત્રણ છોકરા મોકલું, તમે કોમ કરો, ખાવાનું થાય એટલે હું આવ્યો.
આ છોકરો તો એ મોકલજે ભાઈ, હોય હાલ કોમ હોય ને તો ભાઈ એ તો ભાઈ વાયકણ જરૂર હા બધું ભાઈ તમે
એ રે વાહમાં હવે બે ત્રણ જણા છે. હા, પણ મોકલું બે ત્રણ જણા યાર, મારે કોમ હોય ને બીજું.
જોવું હું કેવા મોકલો
હા
એટલે બેન તમે જતા કરશે કોણ
તાર
હા,
બધું? તમે યાર મેન હોય.
છોકરો નહીં કોમ તું તાર
પણ મને યાર આવું બધું ઓછું ફાવે યાર. કોક કેવું કે ડોહો તો અહીં આવી ગયો વાયકન યાર નકો.
તો ઉકા આબુ પડે હોય કરતા ના ફાવ તું કા આવો હોય. લે આ પકડો જો.
ના, હું જાઉં.
હા, મારું jay goga official palaj. હા.
વાહ જીજે 2.